ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયો માંગ મહિનાના આખરી દિવસે આ સાત રાશિઓને મળશે મેલડી માંગના આશીર્વાદ, પ્રભાવ તથા વર્ચસ્વમાં થશે વધારો. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે નાણાકીય સ્થિતિ અને તેનાથી સંબંધિત સમસ્યાઓ તણાવનું કારણ સાબિત થઈ શકે છે. જો આપણે લવ લાઈફની વાત કરીએ તો આજે તમને તમારા જીવનસાથી તરફથી પૂરો સહયોગ મળશે. સંતાનની ચિંતા રહેશે. સાંજ સુધીમાં બધું બરાબર થઈ જશે. બદનામી ન થાય તેનું ધ્યાન રાખો. કોઈ અનુભવી વ્યક્તિની સલાહ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આજે કોઈ મોટું અને મહત્વપૂર્ણ કામ હાથ ધરવું નહીં. આરામને પ્રાધાન્ય આપો. વૃષભ રાશિની વાત કરીએ તો મજાકમાં કરવામાં આવેલ કોઈપણ કાર્ય સમસ્યાનું કારણ બની શકે છે. કલ્પનાશીલતા બની રહેશે. વધારે તણાવ ન લો. તમારા જીવનસાથી સાથે સમય પસાર કરીને તમને સારું લાગશે. આજે તમે અનુભવશો કે વિવાહિત જીવનમાં ખરેખર તમને ખુશીઓ મળી છે. તમને સહકર્મીઓ તરફથી સહયોગ મળશે નહીં. પૈસાના તણાવને તમારા પર હાવી ન થવા દો. પ્રેમના મામલામાં તમારી જીભ પર નિયંત્રણ રાખો. મિથુન રાશિની વાત કરીએ તો નવી પ્રવૃત્તિઓ અને મનોરંજન તમને આરામ કરવામાં મદદ કરશે. તમારે કોઈ પણ પ્રકારની પેપરવર્કમાં ખાસ કાળજી લેવી જોઈએ. તમને વિવિધ સ્ત્રોતોથી લાભ થશે. ધંધામાં નુકસાન થવાની સંભાવના છે. તમે તમારી ભૂલનો બચાવ કરવાના પ્રયાસમાં ખોટી દલીલો આપતા રહેશો. આવી સ્થિતિમાં તમારા વિરોધીઓ વર્ચસ્વ જમાવવાનો પ્રયાસ કરશે. મુશ્કેલ પરિસ્થિતિઓમાં તમે તમારા જીવનસાથીની સલાહ લઈ શકો છો. વધારે ગુસ્સો ન કરો. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારે કેટલાક અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તમે મહત્વપૂર્ણ લોકો સાથે નવા સંબંધો સ્થાપિત કરશો. અંગત સંબંધોમાં મધુરતા રહેશે. આજે તમે તમારા માટે થોડો સમય કાઢશો અને તમારા મનને શાંત રાખો અને તમારી યોજનાઓ પર કામ કરશો. તમારું પારિવારિક જીવન સુખી અને આનંદમય રહેશે. આર્થિક લાભ થવાની સંભાવના છે. સામાજિક રીતે આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમને આગળ વધવા માટે કેટલાક નવા રસ્તાઓ મળી શકે છે. આજે કેટલાક લોકોના જીવનમાં પ્રેમ દસ્તક આપી શકે છે. કંઈક એવું થઈ શકે છે જે તમારા હિતમાં નથી.
કૌટુંબિક સંબંધોમાં કોઈ બાબતમાં ખટાશ આવી શકે છે. તમે અટકેલા કાર્યો પૂર્ણ કરવાનો પ્રયાસ કરી શકો છો. જો તમારા કામમાં કોઈ સમસ્યા હોય તો તેમાં ફસાઈ જવાની ઉતાવળ ન કરો. મજબૂત ભાગ્યના કારણે તમારા બધા કામ પૂરા થશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે કામ પૂર્ણ થવામાં વધુ સમય લાગશે. દરેક મામલામાં થોડી સાવધાની જરૂરી રહેશે. કેટલાક ખર્ચ બિનજરૂરી હોઈ શકે છે. મિત્રો તરફથી તમને આર્થિક મદદ મળશે. આજે તમારી અપેક્ષાઓ વધારે છે, પરંતુ તમારા વર્તન પર કોઈને પ્રભુત્વ ન થવા દો. તમારા જીવનસાથી અત્યારે વધુ ગુસ્સે થશે. કોઈની સાથે વાત કરતી વખતે ખોટી ભાષાનો ઉપયોગ ન કરો. સરકાર તરફથી સહયોગ લેવામાં સફળતા મળશે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારી રાશિ માટે પરિસ્થિતિ બહુ સકારાત્મક નથી. ઉર્જાનો અભાવ રહેશે. આજે તમે ઘણી લાગણી અનુભવી શકો છો. પ્રેમ સંબંધોની બાબતમાં તમે ભાગ્યશાળી રહેશો. વિવાહિત લોકો માટે ગુસ્સાના કારણે જીવનસાથી સાથે મતભેદો થઈ શકે છે. લેખન સાથે સંકળાયેલા લોકો માટે સમય લાભદાયી સાબિત થશે. કોઈની વાત પર આંધળો વિશ્વાસ ન કરો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે બીજાની વાત ન સાંભળો, નહીં તો મુશ્કેલીમાં મુકાઈ શકો છો. ભેટ કે સન્માન વધશે. તમે જૂના મિત્રનો સંપર્ક કરવાનો પ્રયાસ કરી શકો છો. તેમાંથી કોઈ મોટો સોદો ન કરો. તમારું જે પણ સૌથી મહત્વપૂર્ણ અને અધૂરું કામ છે, આજે તમે તેને સફળતાપૂર્વક પૂર્ણ કરશો. તમારી ખાવાની ટેવ પર પણ નિયંત્રણ રાખો. નજીકના લોકો સાથે ઘણા મતભેદ થઈ શકે છે. આજે પરિવારના સભ્યોની તમારી પાસેથી અપેક્ષાઓ રોજ કરતાં વધુ રહેશે. ધન રાશિની વાત કરીએ તો આજે તમારે નકારાત્મક પરિણામોનો સામનો કરવો પડી શકે છે. ભાઈઓ સાથે સંવાદિતા જાળવી રાખો. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. આજે તમારો આત્મવિશ્વાસ અને હિંમત ચરમ પર રહેશે. યોગ્ય નિર્ણય લેવા છતાં કેટલીક બાબતો તમારા પક્ષમાં નહીં જાય. તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે જલ્દી જ ઉકેલાઈ જશે.
આજે તમારે તમારા સંબંધોના ભવિષ્યનો વિચાર કરવો પડશે. રાજકીય મહત્વાકાંક્ષાઓ પૂર્ણ થશે. મકર રાશિની વાત કરીએ તો તમને જટિલ સમસ્યાઓનો ઉકેલ મળશે. મનમાં થોડી ચિંતાઓ રહેશે. સંતાનોની વિનંતીઓથી પરેશાન રહેશો. પ્રિયજનો અને સંબંધીઓ સાથે કોઈ વિવાદમાં ન પડો. તમારો આત્મવિશ્વાસ ઓછો થવા ન દો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. આજે તમે કોઈને આપેલું વચન પણ પૂરું કરી શકો છો. તમારામાંથી કેટલાક માટે પ્રેમ સંબંધ શરૂ થઈ શકે છે. મનમાં તણાવ રહેશે અને તમે કામમાં અરુચિ અનુભવશો. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમારી અપેક્ષાઓ અને મહત્વાકાંક્ષાઓ વિશે વાસ્તવિક બનો. વાણી પર નિયંત્રણ રાખવાથી પરિસ્થિતિ સાનુકૂળ બનશે. તમે ભૌતિક વસ્તુઓ પર ખર્ચ કરી શકો છો. આગળ વધવા માટે તમારે તમારા જીવનમાં કેટલાક ફેરફારો કરવા પડશે. ભાગ્ય તમારી સાથે છે અને તમને આર્થિક રીતે પ્રગતિ કરવાની નવી તકો મળી શકે છે. સાસરી પક્ષ તરફથી કોઈનું સ્વાસ્થ્ય બગડી શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજે તમને કોઈ અણધાર્યા સારા સમાચાર અથવા લાભ મળી શકે છે. વિવાહિત લોકોએ તેમના જીવનસાથી સાથે યોગ્ય વર્તન કરવું જોઈએ અને વાતચીતનો અભાવ વિકસાવવા દેવો નહીં, અન્યથા વૈચારિક મતભેદો ઊભા થઈ શકે છે. અટકેલા કાર્યો પૂરા થશે. પરિવારના સભ્યના સ્વાસ્થ્યમાં સુધારો થશે. ઘરને વ્યવસ્થિત રાખવાથી પીડા થઈ શકે છે. તમને ભાઈઓ તરફથી સહયોગ મળશે, પરંતુ કોઈ બાબતને લઈને નાના ભાઈઓ સાથે વિવાદ થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.